હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ એસએસ ગુજરાત એજ્યુકેશન પર, પ્રોવાઇડેડ બાય ઓનર સોના શુભમ, જેમના દ્વારા આખું સંચાલન કરવામાં આવે છે. તો મિત્રો, આજે આપણે આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ અગિયાર SPCC વિભાગ ડીમાં સેમ નંબર ટુ પ્રકરણ નંબર થ્રીના સોલ્યુશન મિત્રો આજે જોઈશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો અને આ વિડીયોમાં તમને આખું સોલ્યુશન કરાવવામાં આવ્યું છે. તો મિત્રો, વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો.
ચાલો મિત્રો, શરૂ કરીએ આપણે આજનું સોલ્યુશન. ધોરણ અગિયાર SPCC gala assignment વિભાગ ડીના સેમ નંબર ટુના ચેપ્ટર નંબર થ્રીનું સોલ્યુશન મિત્રો આપણે આજે આપણી YouTube channel S S Gujarat education પર મિત્રો જોઈશું. તો મિત્રો, ચાલો શરૂ કરીએ સોલ્યુશન. તે પહેલાં તમને એક વાત જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર મિત્રો કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનના પીડીએફની કિંમત મિત્રો માત્ર ને માત્ર પચાસ રૂપિયામાં આખું ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન તમને પ્રોવાઈડ કરવામાં આવે છે. ઓકે, તો જરૂરથી કોલ કરીને મેળવો. કંપનીના લક્ષણોનો ટૂંકમાં આકૃતિ સહિત રજૂ કરો. તો કે આ આવી રીતે કે કંપનીના લક્ષણો આકૃતિ સહિત છે. તો કે કંપનીના લક્ષણો, પહેલું સ્વતંત્ર વ્યક્તિત્વ, બીજું કંપનીના સભ્યોની મર્યાદિત જવાબદારી, ત્રીજું કાયમી અસ્તિત્વ, ચોથું અંગત મિલકત, પાંચમું શેરોનું હસ્તાંતરણ, પાંચમું પછી છઠ્ઠું છે કાયદાકીય પગલાં દાવા અંગે, કાયદાકીય પગલાં એટલે કે દાવા અંગે, વ્યવસાયિક સંચાલન, નાણાકીય વ્યવસ્થા. ઓકે, આવી રીતે છે. ઉપરોક્ત તમામ લક્ષણો નીચે મુજબ સમજાવી શકાય છે કે એક, સ્વતંત્ર વ્યક્તિત્વ. કંપનીનું એક વિશિષ્ટ લક્ષણ છે કે કંપનીનું અલગ કૃત્રિમ અને કાનૂની વ્યક્તિત્વ ધરાવે છે ને આમ આ કંપનીનું કાયદાકીય સ્વતંત્ર વ્યક્તિત્વ ધરાવે છે. કંપનીના સભ્યોની મર્યાદિત જવાબદારી. કંપનીના સાચા માલિકો કંપનીના સભ્યો છે, પરંતુ કાયદા મુજબ સભ્યોની જવાબદારી તેમણે ધારણ કરેલ શેર મૂડી રકમ પૂરતી જ છે, પૂરતી જ મર્યાદિત હોય છે ને આમ કંપનીના સભ્યોની જવાબદારી મર્યાદિત હોય છે. કાયમી અસ્તિત્વ. કંપની એ કૃત્રિમ કાયદાકીય વ્યક્તિ છે. સભ્યો બદલાઈ જાય, નિવૃત્ત થાય કે મૃત્યુ પામે તો પણ કંપનીના અસ્તિત્વ ઉપર કોઈ પણ અસર પડતી નથી. આમ કંપનીના કાયમી અસ્તિત્વ ધરાવે છે.
અલગ મિલકત. ઓકે, તો કે કંપની એક અલગ વ્યક્તિત્વ વ્યક્તિ જ હોવાને કારણે તે પોતાનું નામે મિલકત ખરીદી શકે છે તેમજ વહેંચી પણ શકે છે. કાયદા મુજબ કોઈ પણ શેર હોલ્ડરનો કંપનીની મિલકત ઉપર અધિકાર હોતો નથી. કોઈ પણ શેર હોલ્ડરનો કંપનીની મિલકત ઉપર અધિકાર હોતો નથી. શેરોનું હસ્તા હસ્તાંતરણ નિયમન પત્રમાં જણાવેલા નિયમો અનુસાર કંપનીના શેરોની ફેરબદલી શેર હોલ્ડરનું શેર હોલ્ડરો કરી શકે છે અને અંગે કંપનીના કાયદાની નજરમાં. છઠ્ઠું, કાયદામાં પગલાં દાવા અંગે કાયદાકીય કંપનીના વ્યક્તિ હોવાના કારણે કોઈ પણ સામે કાયદાકીય પગલાં ભરી કાયદાકીય લઈ પગલાં લઈ શકે છે ને, મતલબ કે કંપનીના દાવો કરી શકે છે ને તેવી જ રીતે કોઈ પણ ત્રાહિત વ્યક્તિ કરારનો ભંગ કે અન્ય કારણસર કંપનીના સામે દાવો કરી શકે છે. ઓકે, સાતમું, વ્યવસાયિક સંચાલન. કોર્પોરેટર ક્ષેત્રે વ્યવસાયિક મેનેજરો આકર્ષવાની ક્ષમતા ધરાવે છે. વ્યવસાયિક મેનેજરો કાયદાકીય કાયદાદક્ષ અને ગતિશીલ હોય છે ને જે કંપનીને પ્રગતિના શિખરે લઈ જઈ શકે છે. નાણાકીય વ્યવસ્થા કંપનીના શેર ડિબેન્ચર્સ દ્વારા એકઠી કરેલા મૂડીથી ધંધાની શરૂઆત કરી શકાય છે અને આ ઉપરાંત જરૂરી જરૂર પડે તો નાણાકીય સંસ્થાઓ પાસેથી ઉછીના નાણાં લોન સ્વરૂપે પણ લઈ શકાય છે. ઉછીના નાણાં લોન સ્વરૂપે પણ લઈ શકાય છે. બીજા નંબરનો ક્વેશ્ચન છે મિત્રો, નોંધણીનો તબક્કો કયા કયા તબક્કામાંથી પસાર થાય છે તેને આકૃતિ સ્વરૂપે રજૂ રજૂ કરી ટૂંકમાં સમજાવો. આકૃતિ સ્વરૂપે રજૂ કરી ટૂંકમાં સમજાવો. કંપનીના રચના રચના અને સ્થાપના વિધિને નીચે જણાવેલ બે તબક્કાઓમાં વહેંચી શકાય છે. પ્રથમ તબક્કો સ્થાપના વિધિનો પહેલો તબક્કો છે અને નોંધણીનું પ્રમાણપત્ર મેળવીનો તબક્કો મેળવવાનો તબક્કો છે. ઓકે, ઉપર જણાવેલ બે તબક્કામાંથી સ્થાપનાના તબક્કામાં પહેલા તબક્કા વિશે વિગતવાર સમજૂતી મેળવીએ મિત્રો, કે જણાવેલ બે તબક્કામાંથી સ્થાપના વિધિના પહેલા તબક્કામાં વિશે વિગતવાર સમજૂતી મેળવીએ કે પ્રથમ તબક્કો, સ્થાપનાના પહેલા તબક્કો, કે આ તબક્કામાં કંપનીની સ્થાપના વિધિનો વિચાર આવે ત્યારે માંડીને કંપનીને અસ્તિત્વમાં લાવવા માટે બધી જ પૂર્વ તૈયારી થાય છે ને આ પ્રાથમિક તબક્કામાં સમાવિષ્ટ બાબતોને આકૃતિ સ્વરૂપે રજી નીચે મુજબ દર્શાવી શકાય છે. મિત્રો, તમે અત્યારે ટાઈમ જોઈ શકો છો, અગિયાર વાગીને અઠ્ઠાવન એટલે કે બાર વાગ્યા છે મિત્રો અત્યારે. અને આપણે હજુ રાત્રે સુધી પણ તમારા માટે મિત્રો સોલ્યુશન આટલું કરીએ છીએ કે વિદ્યાર્થીઓની આટલી બધી કોમેન્ટો આવે છે, સાહેબ જલ્દી કરો જલ્દી કરો, તો તમારા માટે રાત્રે જાગીને પણ અમે સોલ્યુશન કરવા તૈયાર છીએ. પણ બસ તમારો સપોર્ટ જોઈએ. તમારા ઘરમાં બેથી ત્રણ મોબાઈલ હશે તો એ બધા મોબાઈલમાંથી આપણી યુટ્યુબ ચેનલ અમે ગુજરાતી મીન્સ કે S S Gujarat education channel subscribe હોવી જોઈએ અને આપણી યુટ્યુબ ચેનલ આ સબસ્ક્રાઈબ હોય અને તમારા કોઈ ફ્રેન્ડ્સ રિલેટિવ ગ્રુપ હોય તો ગ્રુપમાં પણ આ ચેનલ શેર કરો. આપણે ઓછામાં ઓછા સિલ્વર પ્લે બટન મળી જાય એટલી મિત્રો સબસ્ક્રાઈબર જોઈએ છે મિત્રો. તો તમારો સપોર્ટ હશે તો આપણે એ પણ પાર કરીશું, જેમ અત્યારે હજાર સબસ્ક્રાઈબર આપણે કમ્પ્લીટ કર્યા છે તેમ. ધંધાકીય સ્થાપનાનો વિચાર. પ્રારંભિક તબક્કો પહેલો ધંધા સ્થાપનાનો વિચાર, બીજો પ્રાથમિક તપાસ, ત્રીજો વિગતવાર તપાસ, છઠ્ઠો સાધનોની સગવડ અને પાંચમો નાણાકીય વ્યવસ્થા. ઓકે, ઉપરિત ઉપરના વિવિધ તબક્કાઓમાંથી સમજૂતી મેળવીશું. ધંધાની કંપનીનો વિચાર, ધંધાની સ્થાપનાનો વિચાર. તો કે કંપનીના સ્વરૂપમાં ધંધાની સ્થાપનાના અંગે વિચાર, ખ્યાલ અને સ્થાપકને સ્થાપકોને સૌ પ્રથમ ઉદ્ભવે છે ને આ ખ્યાલો ધંધાની સ્થાપના તરફ લઈ જાય છે ને સ્થાપનાના આ બીજા રૂપણને તેની કલ્પના શક્તિ અને સર્જકતા પોષે છે. તે તેમાં રહેલ જોખમો ઉઠાવવા તૈયાર હોય છે અને માનવ શક્તિ તેમજ માલ સામાનને ક્રિયાશીલ કરી ધંધા તરફ વાળે છે ત્યારે કંપની અસ્તિત્વમાં આવે છે ને એટલા જ પ્રમાણમાં કંપનીનું પ્રવર્તકનો માનસપુત્ર કહેવામાં આવે છે. પ્રારંભિક તપાસ વૈચારિક ખ્યાલની શકતા શક્યતાઓ નિષ્ણાતો દ્વારા તપાસવામાં આવી છે. તો આ પ્રારંભિક તપાસમાં સંભવિત આવક, ખર્ચનો અંદાજિત અંદાજે અંદાજ મેળવવા આવે છે તેમજ નિષ્ણાતોનો અભિપ્રાય લેવામાં આવે છે. જો આ તપાસ સંતોષકારક જણાય તો વિગતવાર તપાસ કરવામાં આવે છે. ઓકે, આ ત્રીજો આવીએ આપણે કે વિગતવાર તપાસ કોને કહેવાય છે? તો કે જો વિગતવાર તપાસમાં કરવામાં આ કરવામાં ન આવે તો વિપરીત પરિણામો આવી શકે છે અને સરકારી નીતિના કાનૂની નિયંત્રણો, કાચા માલની ઉપલબ્ધિઓ, માંગ અને પુરવઠાની સ્થિતિ, સહાયક સેવાઓની સગવડ વગેરે બાબતોને અંગે ચકાસણી કરીને તપાસ કરાય છે અને વિગતવારનું તપાસથી ચિત્ર સ્પષ્ટ બને છે અને આગળનું વધુ કે યોજના પડતી મૂકી મૂકવી તે અંગે નિર્ણયો લેવાય છે. ઓકે, ચોથું છે સંસાધનોની સગવડ. પ્રોજેક્ટને આગળ ધપાવવાનો નિર્ણય લેવામાં આવે છે ત્યારે જરૂરી સંસાધનો જેમ કે મશીનરી, સાધનો, જમીન, કાચો માલ, માનવ શક્તિ, બજાર સંચાલન વગેરે માહિતીને એકઠી કરવાનો પ્રયત્ન થાય છે અને તેમજ સંસાધનોની વ્યવસ્થા કરવા માટે પત્ર વ્યવહારના કરારને અન્ય જરૂરી વિધિઓમાં કરવામાં આવે છે. ઓકે. પાંચમું, નાણાકીય વ્યવસ્થા. નાણાકીય વ્યવસ્થા સાધનો મેળવવા, મિલકત વસાવવા તેમજ સ્થાપના અંગેના જરૂરી ખર્ચાઓ ચૂકવવા નાણાંની જરૂર પડે છે અને આ માટે સ્થાપના સ્થાપકો શરાફો વગેરે બેન્કો તેમજ નાણાકીય સંસ્થાઓ પાસે પાસેથી આર્થિક મદદ મેળવી તેમજ શેર મૂડી દ્વારા મૂડી પ્રાપ્ત કરવા માટે વિજ્ઞાપન બહાર પાડે છે. ત્રીજું છે એમએનપી પબ્લિક લિમિટેડ કંપનીનું નોંધણીનું પ્રમાણપત્ર મેળવવામાં શું શું કરવું પડે છે તેની વિગતો સમજાવો.
તો કે ઉત્તર છે, કંપનીને રચના અને સ્થાપના વિધિ નીચે જણાવેલ છે. તો કે બે તબક્કામાં વહેંચી શકાય છે. એક પ્રથમ તબક્કો છે અને બીજું છે નોંધણીનો પહેલો તબક્કો. નોંધણીનું પ્રથમ તબક્કો મેળવવાનો તબક્કો. તો કે ઉપર જણાવેલા બે તબક્કાઓમાંથી નોંધણીનું પ્રમાણપત્ર મેળવવા તબક્કા વિશે વિગતવાર સમજૂતી મેળવીએ મિત્રો. નોંધણીનું પ્રમાણપત્ર મેળવવાનો તબક્કો. નોંધણીનો પહેલો તબક્કો પૂર્ણ થયા બાદ સ્થાપના કે નોંધણીનો તબક્કામાં શરૂ થાય છે અને જેમાં ખાનગી તેમજ જાહેર કંપનીએ નોંધણીનું પ્રમાણપત્ર મેળવવા અંગેની કાર્યવાહી કરવી પડે છે. નોંધણીનું નોંધણીનું પ્રમાણપત્ર મેળવવા માટે નીચેના દસ્તાવેજો કંપની રજિસ્ટ્રાર સમક્ષ નોંધાવવા પડે છે. પહેલું છે આવેદનપત્ર. કંપનીના આ પાયાનો મૂળભૂત દસ્તાવેજ છે. આ દસ્તાવેજ કંપનીનું નામ, રજિસ્ટર ઓફિસ સરનામું, એ મૂડી સભ્યોની જવાબદારી વગેરે દર્શાવવામાં આવે છે. કંપનીનું નામ, રજિસ્ટર ઓફિસનું સરનામું, એ મૂડી સભ્યોની જવાબદારી વગેરે દર્શાવવામાં આવે છે અને આ દસ્તાવેજ ત્રાહિત પક્ષકાર અને ત્રાહિત પક્ષ અને કંપની વચ્ચે સંબંધો નક્કી કરે છે. આ ત્રાહિત પક્ષકાર ત્રાહિત પક્ષ અને કંપની વચ્ચેનો સંબંધ નક્કી કરે છે અને આવેદનપત્રમાં દ્વારા કંપનીનો ધંધો નક્કી થાય છે. આવેદનપત્ર દ્વારા કંપનીનો ધંધો નક્કી થાય છે. નિયમનપત્ર. નિયમનપત્ર એ કંપનીનો આંતરિક વહીવટ અને ધારાધોરણો દર્શાવતો દસ્તાવેજ છે. આવેદનપત્રમાં કંપનીનું જે ધ્યેય નક્કી થયું છે તેને સાકાર કરવા કંપનીના નીતિ નિયમો નક્કી કરવામાં આવે છે. સંચાલકોની યાદી. કંપનીના સંચાલકો તરીકે જે વ્યક્તિઓ કાર્ય કરવાનું છે તેના નામ, સરનામા, ધંધોનું ઉંમર, રાષ્ટ્રીય એક રાષ્ટ્રીયતા વગેરે દર્શાવીને તેમજ નામોની યાદી કંપની રાષ્ટ્રીયતાને મોકલવામાં આવે છે અને સંચાલકોમાં ઓછામાં ઓછી એક મહિલા સંચાલક હોવી જોઈએ.
સંચાલકોની લિખિત સંમતિ અને સોગંદનામું. દરેક સંચાલકે રજિસ્ટ્રારની સમક્ષ સંચાલક તરીકે જવાબદારી સ્વેચ્છાઇક સ્વીકારે છે અને તેની લેખિત સંમતિ આપવી પડે છે. અને આ ઉપરાંત તે કોઈ ગુનામાં, છેતરપિંડીમાં કે ગેરરીતમાં ગુનેગાર ઠર્યો નથી અને એ માહિતી સાચી છે તે અંગેનું સોગંદનામું નોંધાવવું પડે છે. ઓકે, પાંચમું, કાયદેસરની જોગવાઈઓમાં પાલનનું નિવેદન. કંપનીના સ્થાપના વિધિ માટે કાયદાથી સૂચિત એવી તમામ જોગવાઈઓનું પાલન કરવામાં આવ્યું છે અને તેમજ તેમ દર્શાવતું છાપેલું નિવેદન કંપની રજિસ્ટ્રાર સમક્ષ નોંધાવવું પડે છે અને જેમાં advocate, chartered accountant, cost accountant અથવા કંપની સેક્રેટરીમાંથી જે આ કંપનીની સ્થાપના વિધિમાં સંકળાયેલો હોય છે તેને સહી કરવી પડે છે. અને કંપનીના નિયમન પત્રમાં જે સંચાલક મેનેજર તરીકે કંપનીનું જેનું નામ હોય છે તેને પણ સહી કરવી પડે છે. છઠ્ઠું મિત્રો છે અન્ય કંપનીની હિતમાં જાહેર કંપનીના સંચાલકો, મેનેજર, સેક્રેટરી કે ભરણું ભરનાર જો બીજી કંપની સાથે સંકળાયેલ હોય તો તે તેમનું હિત હોય તો તે માટે અંગેના માહિતી આપવી પડે છે. ઉપરના તમામ દસ્તાવેજો સાથે જરૂરી ફી રજિસ્ટ્રારની ઓફિસમાં ભરવામાં આવે છે અને કંપની રજિસ્ટ્રાર ચકાસણી કર્યા બાદ જો સંતોષકારક લાગે તો તેની નોંધણી કંપનીના ચોપડામાં કરે છે. અને આ વિધિ પૂર્ણ થયા બાદ રજિસ્ટ્રાર નોંધણીનું પ્રમાણપત્ર આપે છે અને નોંધણીનું પ્રમાણપત્ર જે જે તારીખ દર્શાવવામાં આવી હોય તે તારીખથી કંપનીની શરૂઆત થયેલી ગણાય છે. ઓકે, અને નોંધણીનું પ્રમાણપત્ર મેળવ્યા બાદ ખાનગી કંપની ધંધો શરૂ કરી શકે છે, પરંતુ આ જાહેર કંપનીઓ ધંધો શરૂ કરવા માટે ધંધા શરૂ કરવાનું પ્રમાણપત્ર મેળવવું પડે છે. ચોથું છે મિત્રો, તે પહેલાં જણાવી દઉં, ટાઈમ જોઈ લો મિત્રો તમે, બાર વાગીને સાત મિનિટ થઈ ગઈ છે ને અત્યાર સુધી આપણે કન્ટિન્યુ રાખ્યું છે. પીએમમાં, એએમ નથી મિત્રો, ચેક કરી લો, ચેક કરી લો. એએમ મીન્સ કે આ બાર વાગ્યા પછીનું છે મિત્રો, એટલે અત્યારે રાતના બાર વાગ્યા છે મિત્રો. ઓકે, મને જ ઊંઘ આવી ઊંઘ આવી રહી છે તમારા વિડીયો બનાવતા બનાવતા. કંઈ વાંધો નહીં, વિદ્યાર્થીઓ માટે બધું ચાલે, પણ વિદ્યાર્થીઓ જરા સમજે અને વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબર વધારવામાં થોડી મદદ કરે તો કંઈ જઈને આપણો ફાયદો થાય, નહીં તો ભાઈ બધું પાણીમાં.
કંપનીનો અર્થ અને વ્યાખ્યા જણાવો. કંપનીનો અર્થ: કંપનીના કાયદાકીય અને ટેકનિકલ કોઈ ચોક્કસ અર્થ નથી. બ્રિટિશ કોમન લો મુજબ કંપની એટલે કાયદાકીય વ્યક્તિ એવો અર્થ થાય છે. ચીફ જસ્ટિસ માર્શલના જણાવ્યા મુજબ કંપની એ અમૂર્ત, અદૃશ્ય અને કૃત્રિમ વ્યક્તિ છે અને જે કાયદાકીય દ્રષ્ટિએ અસ્તિત્વ ધરાવે છે અને તેની મુખ્ય વિશેષતા તેનું કાયમી અસ્તિત્વ અને કાયદેસરનું વ્યક્તિત્વ છે. કંપનીની વ્યાખ્યા કંપની ધારા કંપની ધારા બે હજાર તેરના પ્રમાણે કંપની એટલે બે હજાર તેરમાં પ્રમાણે સ્થાપાયેલા પહેલા તબક્કામાં કોઈ પણ કંપની ધારા પ્રમાણે સ્થાપાયેલી કંપની. ઓકે, ત્યારબાદ જોઈએ કંપની ધારા ઓગણીસો ને છપ્પન પ્રમાણે કંપની એટલે એવી કંપની કે જે ચોક્કસ રકમની ભરપાઈ થયેલ કે કુલ મૂડી હોય, આ મૂડીને ફેરબદલી કરી શકે તેવા ચોક્કસ કિંમતને શેરમાં વિભાજિત થયેલી હોય તો એને શેરધારકના જ કંપનીના સભ્ય બની શકે છે તેવા સિદ્ધાંતો પર રચાયેલી હોય છે. લિમિટેડ કંપનીનો નોંધણીનું પ્રમાણપત્ર મેળવ મેળવવા કરવામાં આવેલ નિવેદનમાં કોણે કોને સહી કરવી પડે છે? તો કે જેમાં advocate, chartered accountant, cost accountant અથવા કંપની સેક્રેટરીમાં જે આ કંપનીના સ્થાપના વિધિમાં સંકળાયેલો હોય છે હોય તેને સહી કરવી પડે છે અને કંપનીના નિયમનમાં જે સંચાલકો, મેનેજર કે સેક્રેટરી તરીકે જેનું નામ હોય તેમણે પણ સહી કરવી પડે છે. મેનેજર, સેક્રેટરી તરીકે જેનું નામ હોય તેમણે પણ સહી કરવી પડે છે. છઠ્ઠું છે, કંપનીની રચના અને સ્થાપના વિધિના કેટલા અને કયા તબક્કાઓ વહેંચી શકાય છે? તેના દરેક તબક્કા ટૂંકી સમજૂતી આપો. ટૂંકી સમજૂતી આપણે આપવાની છે. ઓકે, બે મિનિટ મિત્રો. ઓકે, તો જોઈએ આપણું શું છે. તબક્કાઓ વહેંચી શકાય છે, દરેક તબક્કામાં ટૂંકી સમજૂતી આપો. કંપનીમાં રચના અને સ્થાપના વિધિ નીચે જણાવેલ બે તબક્કાઓ વહેંચી શકાય છે. એક પ્રાથમિક તબક્કો, બીજો સ્થાપનાના પહેલો તબક્કો. નોંધણીનું પ્રમાણપત્ર મેળવવાનો હ તબક્કો. ઉપર જણાવ ઉપર જણાવેલ બે તબક્કાઓ સ્થાપના વિધિના પહેલા તબક્કાઓ વિશે વિગતવાર સમજૂતી મેળવીએ. પ્રાથમિક તબક્કો, સ્થાપના વિધિનો પ્રથમ તબક્કો. આ તબક્કામાં કંપનીના સ્થાપનાનો વિચાર આવે ત્યારે માંડીને કંપનીને અસ્તિત્વમાં લાવ્યા માટેની બધી જ પૂર્વ તૈયારીનો સમાવેશ થાય છે અને શું કહેવાય, પ્રાથમિક તબક્કામાં સમાવિષ્ટ વિશિષ્ટ બાબતોને આકૃતિ સ્વરૂપે નીચે મુજબ દર્શાવી શકાય છે કે પહેલું, ધંધાની સ્થાપના વિધિનો વિચાર, બીજું પ્રારંભિક તપાસ, ત્રીજું વિગતવાર તપાસ, ચોથું સાધનોની સગવડ, પાંચમું નાણાકીય વ્યવસ્થા.
ઉપરના વિવિધ તબક્કાઓમાં સમજૂતી મેળવીશું કે ધંધાના સ્થાપનાનો વિચાર, કંપની સ્વરૂપમાં ધંધાની સ્થાપના અંગેના વિચાર, ખ્યાલ અને સ્મારકને શું કહેવાય, સ્થાપકોને સૌ પ્રથમ ઉદ્ભવે છે અને આ બીજ રોપણને તેની કલ્પના શક્તિ અને સર્જકતા પોષે છે. તે પહેલાં જોખમો ઉઠાવતા તૈયાર હોય છે અને માનવ શક્તિનો તેમજ માલ માલ સામાનને ક્રિયાશીલ કરી ધંધા તરફ વાળે છે ત્યારે કંપનીના અસ્તિત્વમાં આવે છે. એટલા માટે જ કંપનીને પ્રવર્તક માનસપુત્ર કહેવામાં આવે છે. બીજો તબક્કો છે પ્રાથમિક તબક્કો, પ્રાથમિક તપાસ. તો કે શું? તો કે વૈચારિક ખ્યાલની શક્તિઓ નિષ્ણાંતો દ્વારા તપાસવામાં આવે છે અને આ આ પ્રાથમિક તપાસ અભિ અસંભવિત આવક અને ખર્ચનો અંદાજ મેળવવામાં આવે છે અને તેમજ નિષ્ણાંતોનો અભિપ્રાય લેવામાં આવે છે. જો તપાસ સંતોષકારક જણાય તો વિગતવાર તપાસ કરવા માટે આવે છે. ઓકે, ત્રીજા નંબરનું વિગતવાર તપાસ. જો વિગતવાર તપાસ કરવામાં ન આવે તો આ વિપરીત પરિણામો આવી શકે છે અને સરકારની નીતિ, કાનૂની નિયંત્રણો, કાચા માલના ઉપલબ્ધિ, માંગ અને પુરવઠાનું શું કહેવાય, માંગ અને પુરવઠાનું થઈ ગયું, હા, પુરવઠાની સ્થિતિ, સહાયક સેવાઓ, સગવડ વગેરે બાબતોનો અંગે ચકાસણી કરી તપાસ કરાર કરા કરાય છે અને વિગતવાર તપાસને ચિત્ર સ્પષ્ટ બને છે અને આગળ વધતું કે યોજના પડતી મૂકીને તે અંગે નિર્ણય લેવાય છે. સંચાલનની સગવડ, પ્રોજેક્ટ આગળ વધારવા ધપાડવાનો નિર્ણય લેવા માટે ત્યારે જરૂરી સાધનો જેમ કે મશીનરી સાધનો, જમીન, કાચો માલ, માનવ શક્તિ, બજાર સંચાલન વગેરે માહિતી એકત્રિત કરવાના પ્રયત્ન થાય છે અને આ તેમજ સાધનોની વ્યવસ્થામાં કરવામાં પત્ર વ્યવહાર, કરાર અને અન્ય જો જરૂરી વિવિધ વિવિધ વિવિધિઓ કરવામાં આવે છે. ઓકે, નાણાકીય વ્યવસ્થા, સાધનો મેળવવા, મિલકતો વસાવવા તેમજ સ્થાપનાના અંગે જરૂરી ખર્ચાઓ ચૂકવવા નાણાંની જરૂર પડે છે અને આ માટે સ્થાપકો શરાફો, બેંકો તેમજ નાણાકીય સંસ્થા પાસેથી આર્થિક મદદ મેળવે છે, જેને આર્થિક મદદ મેળવે છે જેને તેમજ શેર દ્વારા મૂડી પ્રાપ્ત કરવા માટે વિજ્ઞાપન બહાર પાડે છે. ઓકે, આથી આપણો વીડિયો પૂરો થાય છે. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ પર, ઓકે, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં, વીડિયો લાઈક કરવા ભૂલતા નહીં. મળીએ આના બીજા પાર્ટમાં. ઓકે, તો ત્યાં સુધી મળીશું પછી.